જય હિન્દ મિત્રો, અમારા ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, ઘણા બધા દિવસોથી ઘણા બધા લોકોનો મેસેજ હતો કે રનિંગ માટે ડાયટમાં શું શું લેવું જોઈએ. તો આ વિડીયોમાં આપણે જોશું કે સવારથી લઈને રાત્રે સૂતા સમય સુધી ડાયટમાં શું શું લેવું જોઈએ, જેથી તમને રનિંગમાં કોઈપણ જાતની તકલીફ ન પડે અને તમે સારું એવું પરફોર્મન્સ રનિંગ વખતે દેખાડી શકો. પણ મિત્રો, આની પહેલાં જે લોકોએ રનિંગ કરવા માટેની જે ટ્રીકવાળી વિડીયો છે, જે ટ્રીક અપનાવીને ભાઈઓ અઢાર મિનિટમાં પાંચ કિલોમીટર અને બહેનો છ મિનિટમાં સોળસો મીટર રનિંગ કમ્પ્લીટ કરી શકે છે. અને તમને બધાને જ ખબર જ હશે કે કોઈપણ ભાઈઓ વીસ મિનિટ અથવા વીસ મિનિટ કરતાં ઓછા સમયમાં પાંચ કિલોમીટર કમ્પ્લીટ કરશે તો તેને પચીસમાંથી પચીસ એટલે કે પૂરા માર્ક મળવા પાત્ર છે. અને જે બહેનો સાત મિનિટ કરતાં ઓછા સમયમાં રનિંગ કમ્પ્લીટ કરશે, એટલે કે સોળસો મીટર રનિંગ કમ્પ્લીટ કરશે, એને પણ પચીસમાંથી પચીસ પૂરા માર્ક મળવા પાત્ર થશે. તો મિત્રો, એ વિડીયો જોવા માટે તમે આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો, અથવા જે કોઈ લોકોને એ વિડીયો જોવો છે એની માટે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિડીયોની લિંક આપી દઈશ, જેના પર ક્લિક કરીને તમે ડાયરેક્ટ એ વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આવીએ ડાયટમાં શું શું લેવું જોઈએ. તો સૌથી પહેલાં મિત્રો, સવારે જાગીને એક બે ગ્લાસ એટલે કે પાંચસોથી છસો એમએલ જેટલું થોડુંક ગરમ, એટલે કે ઉનાળાના સમયમાં જેટલું ગરમ હોય તેટલું ગરમ પાણી કરીને પીવો. આનાથી તમારા મેટાબોલિઝમ સિસ્ટમ પાવરફુલ થશે, જે તમને આખો દિવસ એકદમ સ્ફૂર્તિદાયક રાખશે અને આમ કરવાથી તમારું કામ કરવાની જે ક્ષમતામાં વધારો થશે, તમારો પેટ બરોબર રહેશે, તમારી પાચન શક્તિમાં વધારો થશે, જેનાથી પાણી ન પીવાતું હોય એ ધીરે ધીરે શરૂઆત કરી શકે છે, એટલે કે ધીરે ધીરે એ લોકો એનો ડોઝ વધારી શકે છે. એટલે કે ફર્સ્ટ ડે જો તમે સવારમાં પાણી પીતા હો તો જો સો એમએલ પીવાય તો પણ કાંઈ વાંધો નહીં, પરંતુ ધીરે ધીરે એક બે દિવસ એક બે દિવસ કરીને તમારે પચાસ પચાસ એમએલ અથવા તો સો સો એમએલનો વધારો કરતો જવાનો. અથવા તો તમે સવારમાં જેટલા પણ પાણી પી શકો, કોઈ પણ વ્યક્તિ હશે જે પાંચસો એમએલ પી પી શકે છે, ઘણા બધા વ્યક્તિ હશે કે જે છસોથી આઠસો એમએલ પી શકે છે અને ઘણા બધા એવા હશે કે જે એક લીટર પાણી પી શકે છે. એટલે કે તમે સવારમાં જેટલું પણ પાણી પીશો એટલું તમારા માટે ફાયદાકારક રહેશે.
એની સાથે સાથે તમારે ધ્યાન રાખવું કે આખા દિવસમાં ચારથી પાંચ લીટર પાણી તમારા શરીરને મળવું જોઈએ, કારણ કે જો તમે સવાર સાંજ રનિંગ કરતા હશો તો તમારા શરીરમાં ડિહાઇડ્રેશન એટલે કે પરસેવાના રૂપે પાણી બધું બહાર નીકળતું જશે અને એ પાણીને જો તમારે પાછું તમારા શરીરને મળતું કરવું જોઈએ તો તમારે આખા દિવસમાં ચારથી પાંચ લીટર પાણીની જરૂર પડશે. મિત્રો, હું સલાહ આપીશ કે સવારે વહેલી સવારે રનિંગ ભૂખે પેટે કરો, જ્યાંથી ફિઝિકલ એક્ઝામ વખતે કોઈપણ પરિસ્થિતિમાં રનિંગ કરવાનું થયું હોય તો તમને કોઈ પણ વાંધો ન આવે. અને એની સાથે જો તમે સવારે કોઈ પણ જાતનું ખાઈને એની પછી રનિંગ કરશો તો તમારા પેટમાં આટી ચડવાની પણ સંભાવના વધી જાય છે અને પછી તમારે એક બે દિવસ એમાં પણ બગડી શકે છે. હવે મિત્રો, આપણે જોઈએ કે સવારમાં રનિંગ બાદ બ્રેકફાસ્ટ શું લેવું જોઈએ અથવા તો જે વ્યક્તિ સવારમાં રનિંગ નથી કરતા એને બ્રેકફાસ્ટમાં શું શું લેવું જોઈએ. તો સવારમાં રનિંગ પછી અથવા જે વ્યક્તિ રનિંગ નથી કરતા એને બ્રેકફાસ્ટમાં એટલે કે સવારના નાસ્તામાં કેળા ખાવાનું રાખવું. કેળામાં કાર્બોહાઈડ્રેટ, આયરન, પ્રોટીન વધારે માત્રામાં હોય છે, જે તમારા શરીરને સ્નાયુઓને તરત જ ઉર્જા પૂરી પાડે છે. કારણ કે આપણે બધાને ખબર જ છે કે કેળા એક એવી વસ્તુ છે જેને પચવામાં બહુ હલકું છે અને જો એ પચીને તરત જ આપણા શરીરના બોડીને પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ અને ઉર્જા તરત જ પૂરી પાડે છે. મારી સલાહ રહેશે કે બધા લોકોએ સવાર અને સાંજે કેળાનો ઉપયોગ કરવો જોઈએ. કેળાને દૂધ સાથે લેવું વધુ ફાયદાકારક રહે છે, એટલે કે દૂધ હોય એમાં તમે કેળાનો શેક બનાવી શકો છો, એટલે કે કેળાને મિક્સ કરીને પણ લઈ શકો છો. પ્લસ પ્રોટીનનો કોઈપણ સોર્સનો ઉપયોગ તમે સવારમાં કરવો જોઈએ, જેમ કે બાફેલા ચણા, સોયાબીન, બદામ વગેરે પણ જે કોઈ પ્રોટીનનો સારો એવો સોર્સ હોય એનો ઉપયોગ કરી શકો છો. આના લેવાથી તમારે સવારથી જ તમારા શરીરને શક્તિ પૂરી પાડશે, જેનાથી તમારા સ્નાયુઓને પાવર મળે અને તમને વીકનેસ જેવું ફીલ ન થાય. બાકી જો તમે સરખી રીતે ભોજન નહીં લો, સરખી રીતે ડાયટ નહીં લો તો તમને તમારા શરીરને વીકનેસ જેવું ફીલ થશે અને પછી તમારે બીજા ત્રીજા દિવસથી દોડવામાં તકલીફ પડવા લાગશે. એની સાથે સાથે જે લોકો નોનવેજ ખાતા હોય એ પ્રોટીન માટે સવારે નાસ્તામાં એક બે બાફેલા ઈંડાનો ઉપયોગ પણ કરી શકે છે, પણ તેની માટે ખાસ કાળજી રાખવી કે ઈંડાની અંદર જે પીળો ભાગ હોય છે તેને કાઢીને ખાવું જોઈએ, કારણ કે ઈંડાના સફેદ ભાગમાં અઠ્ઠાણું ટકા પ્રોટીન, ફાઇબર અને કાર્બોહાઈડ્રેટ હોય છે અને બાકી જે પીળો ભાગ છે એમાં ફેટની માત્રા વધુ હોય છે. તો અગર તમે જો પીળો ભાગ પણ લેશો તો તમને થોડી તકલીફ પણ પડી શકે છે, કારણ કે એમાં ફેટની માત્રા વધારે હોય છે.
પછી મિત્રો આથી આપણે બ્રેકફાસ્ટની વાત. હવે જો જે કોઈ લોકોને દસ અથવા તો અગિયાર વાગ્યાની આસપાસ ભૂખ લાગતી હોય તો એ ફ્રૂટ સલાડ ખાઈ શકે છે, જેમ કે ગાજર ગાજર થયું, ટમેટાં છે વગેરે, જે કોઈ વસ્તુ તમે સારું લાગતું હોય એ તમે ખાઈ શકો છો. મિત્રો ધ્યાન રાખવું કે જે તમારા શરીર માટે ફાયદાકારક હોય એવી જ વસ્તુઓનું તમારે સેવન કરવું જોઈએ, જેથી શરીરને સારું એવું પ્રોટીન ને કાર્બોહાઈડ્રેટ ને બાકી બધી વસ્તુ સારી રીતે મળી શકે. હવે બપોરે જમવામાં તમે રોટલીનો વધારે ઉપયોગ કરવો જોઈએ. તમે બપોરે જમવામાં બેથી ત્રણ રોટલી, થોડીક દાળ ભાત પ્લસ કોઈપણ લીલી શાકભાજી, કારણ કે આપણે બધાને ખબર જ છે કે લીલી શાકભાજીમાં પ્રોટીન્સ, મિનરલ્સ અને વિટામિન્સ વધારે માત્રામાં હોય છે. એની સાથે સાથે તમે બપોરે દહીં અથવા છાશનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે દહીં અને છાશમાં વિટામિન સી સારી માત્રામાં હોય છે, જે તમારા રોગ પ્રતિકારક ક્ષમતા વધારવામાં ખૂબ જ હેલ્પફુલ થશે. અને મારી સલાહ રહેશે કે મિત્રો ભાત કરતાં રોટલી વધુ ખાવી, કારણ કે ભાત કરતાં રોટલીમાં વધુ કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન્સ, વિટામિન્સ વધારે હોય છે. અને જે લોકો હેવી વેટના છે, એટલે કે જેનું વજન એના શરીર પ્રમાણે વધારે છે, એ લોકો થોડાક દિવસ ઈંડા સિવાય નોનવેજ ખાવાનું ટાળે, જેમ કે ચિકન થઈ ગયું, મટન અથવા તો કોઈપણ જાતના માંસ ખાવાનું ટાળે, કેમ કે માંસમાં ફેટ વધુ હોય છે અને માંસ તમારા શરીરમાં સ્થૂળતા લાવે છે, જેનાથી તમે રનિંગમાં સારો આઉટપુટ નહીં આપી શકો. કારણ કે ઓલરેડી તમારામાં માંસ હોય અને તમારું વજન વધારે છે અને પાછું તમે જો માંસ ખાવાનું રાખશો તો તમારા વજનમાં કંઈ ફેર નહીં પડે, અને વજનમાં ફેર નહીં પડે તો તમારા પગને વધુ દળને મોમેન્ટમ આપવા માટે, એટલે કે વેગમાન આપવા માટે વધુ બળની જરૂર પડે છે. તો મિત્રો આપણે ધ્યાન રાખવું કે જે હેવી વેટના છે એને માંસ ખાવાનું થોડાક દિવસ, એટલે કે જ્યાં સુધી ગ્રાઉન્ડ ન આવે ત્યાં સુધી ટાળવું. એની જગ્યાએ મેં જેમ ઉપર તમને જણાવ્યું છે એ પ્રમાણે તમે ઈંડાનું સેવન કરી શકો છો, એ પણ અંદરનો પીળો ભાગ કાઢીને. હવે પછી સાંજે પાંચ સાડા પાંચ વાગે અથવા તો પાંચ વાગે જે કોઈ લોકો રનિંગ કરતા હોય, અથવા તો તમારા મન પ્રમાણે તમે સાંજે ગમે ત્યારે રનિંગ કરતા હો તો તેના એક કલાક પહેલાં પાંચસો એમએલ જેટલું પાણી પી લેવું જોઈએ, જેથી તમે રનિંગ વખતે તમને ડિહાઇડ્રેશન જેવું ફીલ ન થાય અને તમે સારી રીતે રનિંગ કરી શકો. અને રનિંગ પહેલાં ખાવાનું મન થાય તો ફ્રૂટ અથવા તો સલાડનો ઉપયોગ કરી શકો છો.
એ પણ એકથી બે કલાક પહેલાં, કારણ કે સલાડને આંતરડા સુધી પહોંચવામાં ચાલીસથી પચાસ મિનિટ લાગે છે, એટલે કે સલાડને આપણા શરીરમાં પચવામાં ચાલીસથી પચાસ મિનિટ લાગે છે. અને કોઈ બીજી વસ્તુ આપણે ખાશું તો થઈ શકે છે કે આપણને રનિંગમાં તકલીફ પડે અને આટી ચડવાની પણ સંભાવના વધી જાય છે. પછી રનિંગ કર્યા પછી ડિનર પહેલાં ભૂખ લાગી હોય તો એક બે કેળાનો ઉપયોગ કરી શકો છો, અથવા તો જે લોકો નોનવેજ હોય તો એ એક બે ઈંડાનું પણ સેવન કરી શકે છે. ડિનરમાં ડિનરમાં ફૂલ પેટ ભરીને ખાવું નહીં. રનિંગ પછી ભોજન કરતાં લિક્વિડની વધુ જરૂર હોય છે, એટલે કે પાણીનો વધારે સેવન કરવું જોઈએ. તેથી ડિનરમાં એક બે રોટલી અથવા રાઈસનો થોડોક ઉપયોગ કરી શકો છો. રાત્રે સૂતા પહેલાં ગરમ હળદરવાળું દૂધ પીવાનું રાખવું. આ હળદરવાળું દૂધ પાચન શક્તિમાં વધારો કરશે. તેની સાથે સાથે શરીરના કોઈપણ ભાગમાં દુખાવો થતો હશે તો તેમાં પણ આ હેલ્પફુલ થશે અને તમારા શરીરને એ રાહત આપશે અને જેટલા પણ શરીરના કોષો નષ્ટ થયા હશે એ પણ પાછું ઉત્પન્ન થઈ જશે. તો મારી સલાહ રહેશે કે તમારે રાત્રે એકલું દૂધ નહીં પીવાનું, દૂધમાં હળદર નાખી એને ગરમ કરીને પીવાનું રાખવાનું, એનાથી તમારા શરીરનો દુખાવો નહીં થાય. મિત્રો, આ છે સવારથી લઈને સાંજ સુધી ફોલો કરવાની ડાયટ. આ ડાયટમાં તમારા મન મનગમતી વસ્તુ તમે ઉમેરી શકો છો, અથવા તો તમારા શરીર પ્રમાણે તમે ક્વોન્ટિટી એટલે કે તમારે કેટલું ખાવું જોઈએ એમાં પણ ફેરફાર કરી શકો છો. ખાસ કરીને જે મિત્રો શાકાહારી છે, એટલે કે જે માંસ ને એ બધું સેવન નથી કરતા, એને વીકમાં બે ત્રણ વાર પનીરનું સેવન કરવું જોઈએ. તેમાં પણ પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ એ સારી માત્રામાં હોય છે. એટલે કે જે લોકો ઈંડા ન ખાઈ શકતા હોય અથવા તો માંસનો ઉપયોગ ન કરતા હોય એ પનીરનું શાક અથવા તો એમનામ પનીર ખરીદીને પણ ખાઈ શકે છે, કારણ કે પનીર એ દૂધની આઈટમ છે અને આપણે જાણીએ છીએ કે દૂધમાં વિટામિન સી સિવાય બાકી બધી વસ્તુ આપણને મળી રહે છે, તો પનીરનું આપણે સેવન કરવું જોઈએ. મિત્રો, વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે ડાયટમાં આની સિવાય શું શું લો છો, એટલે શું શું ફોલો કરો છો એ કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. તેની સાથે સાથે ગુજરાત પોલીસ, ફોરેસ્ટ ગાર્ડ, તલાટી કમ મંત્રી, બિન સચિવાલય તેમજ તમામ પ્રકારની માહિતી માટે અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી ફ્યુચરમાં જે વિડીયો અપલોડ કરીએ એની નોટિફિકેશન તમને મળી શકે અને કોઈપણ તમારી જરૂરિયાતની વસ્તુ એટલે કે ઇન્ફોર્મેશન અથવા માહિતી છૂટે નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ મિત્રો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.